નમસ્તે બાલમિત્રો, ચાલો આજે આપણે કેટલાક વ્યવહારિક કોયડા ઉકેલીએ અને સમજીએ કે આ કોયડામાં સરવાળો કરવો પડશે કે બાદબાકી. ચાલો એક ઉદાહરણ દ્વારા સમજીએ. મનોજ પાસે 7 પતંગ છે. વિનોદે તેને 2 પતંગ આપ્યા. તો કહો કે મનોજ પાસે હવે કુલ કેટલા પતંગ થયા? જુઓ, આ મનોજ છે અને આ તેના 7 પતંગ છે અને આ વિનોદ છે, તેની પાસે આ 2 પતંગ છે અને તે મનોજને આપે છે. તો આ 2 પતંગ વિનોદે મનોજને આપ્યા. હવે કહો કે મનોજ પાસે કેટલા પતંગ થયા? આ કોયડાને કેવી રીતે ઉકેલીશું? તો જુઓ, શું માહિતી આપેલી છે. તો આપણને માહિતી આપી છે કે મનોજ પાસે 7 પતંગ છે. વિનોદે તેને 2 પતંગ આપ્યા. શું પૂછ્યું છે? તો પૂછ્યું છે કે મનોજ પાસે કુલ કેટલા પતંગ થયા? તો તેના માટે શું કરવું પડશે? શું આપણે સરવાળો કરીશું કે પછી બાદબાકી કરીશું? જુઓ, પતંગની સંખ્યા વધી રહી છે. પહેલા 7 પતંગ હતા અને તેમાં બીજા 2 પતંગ ઉમેર્યા. એકદમ સાચું. જ્યારે વસ્તુઓને ઉમેરવામાં આવે અથવા વસ્તુઓ વધે છે ત્યારે આપણે સરવાળો કરીએ છીએ, બરાબર ને? તો ચાલો આ મનોજના 7 પતંગ અને આ વિનોદે આપેલા 2 પતંગ તેને આપણે ઉમેરીએ. સૌથી પહેલા મનોજના 7 પતંગ આપણે અહીં લખીશું અને આ વિનોદે આપેલા 2 પતંગ તેને અહીં લખીશું. હવે જોઈએ કે 7માં 2 ઉમેરતા કેટલા મળશે. જુઓ, આ 7 અને તેમાં આ 2 ઉમેર્યા તો 7 પછી 8, 9, એટલે કે કુલ મળીને 9 પતંગ થયા. તો આ રીતે મનોજ પાસે કુલ 9 પતંગ થયા. આ રહ્યા મનોજના 9 પતંગ. ચાલો એક બીજું ઉદાહરણ જોઈએ. શોભા પાસે 9 ગુલાબના ફૂલ છે અને તેમાંથી તેણે 3 ગુલાબના ફૂલ મોનાલીને આપ્યા. તો કહો કે શોભા પાસે કેટલા ગુલાબના ફૂલ રહ્યા હશે? આ શોભા છે, તેની પાસે આ 9 ગુલાબના ફૂલ છે અને આ મિનાલી છે. મિનાલીને 3 ગુલાબના ફૂલ કોણે આપ્યા? શોભાએ આપ્યા.
આ રીતે શોભાએ મોનાલીને 3 ગુલાબના ફૂલ આપ્યા. હવે કહો કે શોભા પાસે કેટલા ગુલાબના ફૂલ રહ્યા? જુઓ, શું માહિતી આપવામાં આવી છે? તો શોભા પાસે 9 ગુલાબના ફૂલ છે અને તેમાંથી 3 ગુલાબના ફૂલ મોનાલીને આપ્યા. શું પૂછ્યું છે? જી હા, આપણને પૂછ્યું છે કે શોભા પાસે કેટલા ગુલાબના ફૂલ રહ્યા હશે. તો કહો, તો આપણે શું કરીશું? સરવાળો કે બાદબાકી? કેવી રીતે આ કોયડાને ઉકેલીશું? તો જુઓ, અહીં વસ્તુઓ ઓછી થાય છે. 9 ગુલાબના ફૂલ છે, તેમાંથી 3 ઓછા કરવાના છે. તો જ્યારે વસ્તુઓ ઓછી કરવાની કે નીકાળવાની હોય છે ત્યારે બાદબાકી કરીએ છીએ. આ શોભાના 9 ગુલાબના ફૂલ છે અને આ મોનાલી છે, તેને 3 ફૂલ જોઈએ છે. તો ચાલો તેને કોષ્ટકમાં લખીએ. સૌથી પહેલા આપણે આ 9 ફૂલ છે તેને અહીં એકમમાં લખીશું 9, અને આ 3 ફૂલ મોનાલીને આમાંથી કાઢીને આપે છે. કેટલા આપ્યા? 3 ફૂલ. કારણ કે તે 3 ફૂલ આપે છે માટે તેને બાદબાકીમાં લખીશું. અને હવે 9 ઓછા 3 કરીશું. તો જુઓ, 9માંથી 3 ઓછા કરતા 6 મળ્યા, માટે શોભા પાસે 6 ગુલાબના ફૂલ રહ્યા. હવે તમારો વારો. આ પ્રકારના સરવાળા અને બાદબાકીના કોયડાઓના ઉકેલ જરૂરથી મેળવો.